ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલા બાંભોર અને તલ્લી ગામ વચ્ચેના સીમ વિસ્તારમાં સિંહની પજવણીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. આ વીડિયો બે દિવસ પહેલાનો હોવાનું જાણવા મળ્યું છે, જો કે તેની પુષ્ટિ હજુ સુધી થઈ નથી. પરંતુ આ વિડીયોમાં જોવા મળે છે કે એક સિંહે શિકાર કરેલા માણસને ખાઈ રહ્યો હતો, ત્યારે ગામના કેટલાક લોકોનું ટોળું તેને જોવા માટે એકઠું થયું હતું. આ દરમિયાન કેટલાક લોકોએ ચીસો પાડીને અને નજીક જઈને સિંહને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. એક વ્યક્તિ દ્વારા સિંહનો વીડિયો અથવા ફોટો લેવાની કોશિશ કરવામાં આવી, જેનાથી સિંહને પજવણી થઈ હોવાનું માનવામાં આવે છે. આ ઘટના સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની છે, પરંતુ આવા વર્તનને લઈને ફોરેસ્ટ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો સિંહને પજવનારા લોકો સામે કાર્યવાહી થઈ શકે છે. વન્યજીવ સંરક્ષણ કાયદા અનુસાર વન્ય પ્રાણીઓને ખલેલ પહોંચાડવી અથવા તેમની નજીક જઈને તેમને ઉશ્કેરવો ગંભીર ગુનો ગણાય છે. જો કે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને આ મામલે હજુ સુધી સત્તાવાર ફરિયાદ નથી મળી, પરંતુ viral વિડીયોના આધારે તેઓ તપાસ શરૂ કરી શકે છે. સ્થાનિક લોકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ વન્યજીવોની નજીક જવાનું ટાળે અને તેમની સુરક્ષા માટે સાવચેતી રાખે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.